જનતા સૌ જાનતી જનતા સૌ જાનતી

કાલાવાડ તાલુકા શ્રી મામલતદાર સાહેબને અમે આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે કે ડૉક્ટર અલ્તાફ કે જે શારીરિક શોષણમાં જે કોઈ છોકરી પીડિતા છે એમની અરે આવેલો હોય અને અવારનવાર ઘણી બધી છોકરીઓને હેરાનગતિ નોકરીની અંદર કરવામાં આવતી હોય બરાબર છે કે કોઈ પણ છોકરીને એવી હેરાનગતિ આપે કે ભાઈ વાં નોકરી ઉપર જવા દે ફલાણું જગ્યાએ મારે આ જો ફલાણું એવી માગણી કરી બરાબર અને પીડિતાને અવારનવાર હેરાન કરેલી છે અને એની અરે ચેટમાં વાત જે કરેલી છે અને ઓડિયો ક્લિપ જે આપેલી છે એ મામલતદાર સાહેબને રજૂઆત સાથે અમે લેખિતમાં અને પુરાવા આપેલા છે બરાબર છે જો આગામી ધોરણની અંદર જે ડૉક્ટર અલ્તાફ છે એમની સામે જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આજે એસ ડી વાય અમારો ગ્રુપ છે અમે દાવા સાથે કહીએ છીએ

તે તેના પર શારીરિક શોષણ કરે છે તેવું અમારા કાર્યકરોને જાણ થઈ હતી તે અમારા કાર્યકરોને જાણ થઈ હતી જેથી અમે આજે આવેદનપત્ર લેવાય છે તેનું તમામ કોલ રેકોર્ડિંગ એ અમે પેન ડ્રાઈવમાં સેવ કરેલું છે અને તેને જે વોટ્સઅપમાં ચેટ કરેલી હતી જે એને બીભસ્ત ચેટ છે બળાત્કારને એવું બધું પણ આમાં હોઈ શકે છે અત્યારે આપણે જોઈ છીએ કે ગુજરાતમાં વારંવાર બળાત્કાર બને છે છતાં પર સરકાર કોઈ કાર્યવાહી કરતી નથી અને આવડા મોટા મોટા જે આ લઈને બેઠા છે જે ડોક્ટરો એ આવી રીતે કૃત્ય કરે તો ક્યાંક ને ક્યાંક આપણે કાલાવડ ને લગાડે એવું કાર્ય હોઈ શકે છે આથી જો મામલતદાર શ્રી આના પર કોઈ કાર્યવાહી આગળ નહીં કરે તો અમારું એસડીએ ગ્રુફ આગળ જતા આના પર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને ઉપવાસ આંદોલન પણ ધરણા પર બેસશે અને જો કોઈ પણ કાર્યકર્તાને ને કાંઈ પણ તકલીફ થશે તો એ તમામ તમામ એની જવાબદારી મામલતદાર ની રહેશે આવું અમારી આવેદન આજ રોજ અમે કાલાવડ ખાતે અમારા ગ્રુપ એસ ડી એપ દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે એમાં આરોગ્ય વિભાગના ડોક્ટર અલ્તાફ ફિરુદ કાયદેસીય કાર્યવાહી થાય અને એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એટલા માટે અમે મામલતદાર સાહેબને આવેદન આપેલું છે અને ડૉક્ટર અલ્તાફનું કોલ રેકોર્ડિંગ અને એના વોટ્સઅપ ચેટ જે મહિલા પીડિત મહિલા હર્યાને જે ચેટ કરેલું છે એ ચેટ અમે આપેલી છે એટલે ડોક્ટર અલ્તાફ ફિરુદ તાત્કાલિક કાર્યવાહી થાય ને તાત્કાલિક ધોરણે એના માટે પગલાં લેવામાં આવે એસડી વાય એફ ગ્રુપ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશું ને આમરણ ઉપવાસ ઉપર બેસશું આ પીડિત મહિલાઓને જો બીજી રીતે બધાને પૂછવામાં આવે આરોગ્ય વિભાગના તો ઘણું આમાં સેક્સ રેકર્ડ જેવું મોટું ઘણું કૃત્ય ચાલુ છે તો એનો પર્દાફાશ થાય એમ છે એટલે અમારી એસડીવાય ગ્રુપની એવી માગણી છે કે આને તાત્કાલિકના ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું ને આમરણ ઉપવાસ ઉપર બેસશું આજ રોજ એસ ડી વાય ગ્રુપ દ્વારા કાલાવર્ટ થકી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે આમાં આવેદનપત્ર એટલા માટે આપેલું છે કે આરોગ્ય વિભાગમાં જે ગુનાહિત પ્રવૃત્તિ જે થાય છે એને ખુલી પાડવામાં આવે અમાનને જાણકારી મળ્યા મુજબ કે આરોગ્ય ખાતામાં સેક્સ રેકેટ જેવું ઘણુંનું કૃત્ય ચાલું છે અને એનો પર્દાફાશ કરવા માટે અમે પેન ડ્રાઈવમાં ઓડિયો રેકોર્ડિંગ અને વોટ્સઅપની ચેટ મામલતદાર સાહેબશ્રીને આપેલી છે અને આવેદનપત્ર આપેલું છે જેમ કે નાના કર્મચારી આશા વર્કર છે આંગણવાડી વર્કર છે આ બધા જે નાના જે હંગામી ધોરણે સરકાર જેને રક્ષણ આપતી નથી જે કર્મચારીઓને એને અમે રક્ષણ આપવા માટે અમારે આખા ગ્રુપની સંસ્થા જે ચાલુ છે અને બીજા નંબરમાં કે કોઈ પણ કર્મચારી જે હંગામી ધોરણે કામ કરતા હોય એને કોઈ પણ રીતે દબાવવામાં આવતા હોય કોઈ મોટા અધિકારી કે અમારો સંપર્ક કરે અમારા ગ્રુપના કોઈ પણ કાર્યકરનો સંપર્ક કરે અમે એની સાથે જ ઊભા છીએ અને સાથે રહેવાના છીએ